સાંભળવી છે? તમે સાંભળશો? પછીની વાર્તા મને કહેશો? એ વાર્તામાં કોણ કોણ આવ્યું છે, કોણ શું બોલ્યું છે, એ બધું તમારે મને કહેવાનું હો.
આમ જતો ઓલો બેન.
કહેશો ને મને? એક ઉંદેડી હતી. શું હતું? ઉંદેડી કેવું બોલે ભાઈ? બરોબર. એ ઉંદેડી છે ને ગંધાતી હતી. કેવી હતી? અને બધાની હારે બાજ બાજ કરે, બધાને માર માર કરે, એ બધું કરતી હતી ઉંદેડી. એટલે ઉંદેડી એકવાર ઘરની બહાર નીકળી ને તો એક કાગડાભાઈ હતા. કોણ હતું? કે કાગડાભાઈ, કાગડાભાઈ, મને રમાડો ને તમારી જોડે. તે કાગડાભાઈએ શું કીધું? કાગડાભાઈએ શું કીધું? ના રે ના, તું તો બધાની હારે લડે છે ને ઝઘડે છે, તને અમે ના રમાડીએ. તો એ તો રોવા જેવી થઈ ગઈ. ત્યાંથી આગળ જઈ. પછી આગળ જઈ ને તો એક સસલાભાઈ, ખિસકોલી બેન મળ્યા. ખિસકોલી બેન ઝાડ ઉપર દોડા દોડ કરતા હતા. તમે જોઈ ને ખિસકોલીને? તે ખિસકોલી કે, ખિસકોલી બેન, ખિસકોલી બેન, મને રમાડો ને. તો કે ના રે ના, તું તો બધાની જોડે બાજે છે, બધાને મારે છે, બધાની હારે ગાળું બોલે છે, તને અમે ના રમાડીએ. પછી પાછી રોવા જેવી થઈ ગઈ. ત્યાંથી આગળ ચાલ્યા કે આગળ ગયા ને તેને પોપટ મળ્યો, ઓલા સસલું મળ્યું. કોણ મળ્યું ભાઈ? સસલાભાઈ તો આમ દોડે ને તેમ દોડે ને દોડમ દોડ કરતા હતા કે સસલાભાઈ, સસલાભાઈ, મને રમાડશો? સસલાભાઈ કે ના, તું તો બધાની જોડે લડે છે ને ઝઘડે છે, તને કોઈ રમાડે? પછી તો ને હાવ ઢીલી ઢસ જેવી થઈ જાય. અને એક ઝાડ હતું ને આવું ઝાડ, ઝાડના થડ પાસે બેસી જાય. હવે ઝાડની ઉપર પોપટ બેઠો તો. કોણ બેઠું તું? પોપટે કીધું, ઉંદેડી બેન, ઉંદેડી બેન, તમે કેમ ઢીલા થઈ ગયા? તમે કેમ રડો છો? તો ઉંદેડી બેને કીધું કે મને કાગડા ભાઈએ ના રમાડી, ખિસકોલી બેને ના રમાડી, સસલા ભાઈએ ના રમાડી. એટલે કે કેમ ના રમાડી? તો કે સસલા ભાઈ ને ખિસકોલી બેન ને બધા કે તમે તો બધાની જોડે બાજો છો, તમે ગાળું બોલો છો, એટલે તમને ના રમાડી. પછી ત્યાંથી એક નદી કિનારે ગઈ તે ડેટકાભાઈ ડ્રાઉ ડ્રાઉ કરતા હતા. તો ડેટકાભાઈ ના રમાડી.
પછી ખિસકોલી ઉંદેડી બેને શું કીધું ખબર છે? હવે હું ડાય થઈ જાઉં. કેવી થઈ જાઉં? બધાયની જોડે શાંતિથી રમું, બધાયની જોડે શાંતિથી વાત કરું, પછી હું કોઈની જોડે બાજીશ નહીં. એ બધે ખિસકોલા ઉંદેડી બેન ડાયા થઈ ગયા. પછી એમણે બધા જંગલના પોપટે છે ને, બધા જંગલના પ્રાણીઓ હતા ને, એ બધાને કીધું કે ઉંદેડી બેન તો ડાયા થઈ ગયા છે ભાઈ, હવે એ કોઈની જોડે બાજશે નહીં અને કોઈની જોડે ઝઘડશે નહીં. એટલે બધા પ્રાણીઓ અને પક્ષીઓ હતા ને, બધા રાજી રાજી થઈ ગયા. અમે હવે ઉંદેડી બેનને રમાડશું, અમે ઉંદેડી બેન જોડે રમશું. એટલે બધા ભેગા રમવા મળ્યા. તમને વાર્તા ગમી? વાર્તામાં કોણ હતું? પોપટ, પછી સસલું, પછી દેડકો, પછી ઉંદેડી, પછી ખિસકોલી, પછી પોપટ તો આવી ગયો ભાઈ. કા કા કોણ બોલે? કોણ બોલે કા કા કા? કાગડો. તમારે આ વાર્તા યાદ કરવાની ને કાલે મને કહેવાની, બરાબર? ચલો, 1, 2, 3. સરસ.